Political news, sports news, crime news કે તમારા રાજ્યના સમાચાર, હવે દરેક ખબર પર રહેશે અમારી નજર. ગુજરાતનો સર્વશ્રેષ્ઠ ન્યૂઝ ચેનલ.
પાટણના ડોક્ટર ખીમિયાણામાં vrudhasram ખોલી નિરાધાર વૃદ્ધોને આશરો આપી રહ્યા છે. પાટણના ડોક્ટર પ્રહલાદભાઈ પટેલ નાની વયે પોતાની માતા પિતા ગુમાવતા માતા પિતાની સેવા ન કરી શકવાના અફસોસને લઈને અન્ય નિરાધાર વૃદ્ધોને પોતાના માતા પિતાની તેમની સેવા કરવાના ઉદ્દેશ્ય સાથે 15 વર્ષથી દીકરાનું ઘર vrudhasram ચલાવી અનેક વૃદ્ધોનું પાલન પોષણ લઈને સંતાન વૃદ્ધોના અંતિમ સંસ્કાર સુધીની વિધિ કરી અને દીકરાની ભૂમિકા અદા કરી રહ્યા છે. ચાણસ્માના ખીમિયાણા ગામમાં પાટણના ડોક્ટર પ્રહલાદભાઈ શંકરભાઈ પટેલે મૃત્યુ પામેલા માતા પિતાના નામે હરિશંકર ચેરિટેબલ ટ્રસ્ટ બનાવી વર્ષ 2010માં દીકરાનું ઘર vrudhasram ખોલીને ઉત્તર ગુજરાત સહિત રાજ્યભરના નિરાધાર વૃદ્ધને આશરો પોતાના જ મા બાપ સમાન દુલાર સાથે સાચવણી કરવામાં આવી રહી છે. જીવન જરૂરિયાત તમામ વસ્તુઓ પૂર્ણ કરવાની સાથે છેલ્લી ઘડીએ જો કોઈ સંતાન ન હોય તો તેના અંતિમ સંસ્કાર પણ આ ટ્રસ્ટ દ્વારા કરીને પુત્ર તરીકે ફરજ નિભાવી રહ્યા છે. હાલમાં આ દીકરાનું ઘર વૃદ્ધાશ્રમની સંતાન કે કોઈ ઘર કંકાસથી કંટાળી શાંતિની શોધમાં પછી જેટલા વૃદ્ધ નિવાસ કરી રહ્યા છે. 3 જેટલા દંપતી છે. વૃદ્ધાશ્રમમાં દરેક તહેવારો ખુશીથી ઉજવાય છે. સાથે તેમની સ્વાસ્થ્યની કાળજી માટે વર્ષમાં 2 વખત મેડિકલ કેમ્પ કરી તેમની જરૂરી સ્વાસ્થ્યની પણ કાળજી લેવામાં આવી રહી છે. વૃદ્ધાશ્રમમાં નિત્યક્રમ વૃદ્ધ સવારે 6 કલાકે ઉઠી જાય છે. ગરમ પાણીથી નાહી ધોઈને સવારે 7 કલાક 30 મિનિટે ચા નાસ્તો કરવાનું શરૂ કરે છે. બાદમાં કેમ્પમાં રહેલા માતાજીના મંદિરે આવી જાય છે અને સવારે 8 વાગ્યાથી 10 વાગ્યા સુધી ભગવાનના મંદિરે આરતી પ્રાર્થના કરે છે. બાદમાં 11:45 બપોરનું ભોજન કરે છે. આરામ 4 વાગ્યા સુધી કરે છે અને આરામ બાદ 4 વાગે ઉઠતા ચા નાસ્તો કરે છે. સાંજે 6 વાગ્યા કેમ્પસમાં હરેફરે છે. સાંજે 7 કલાક 30 મિનિટે ભજન આરતી અને પ્રાર્થના પણ કરે છે. બાદમાં રાત્રિ ભોજન લઈ આરામ કરે છે. આમ આ નિત્યક્રમ વૃદ્ધાશ્રમમાં કાયમી રહેવું છે. આજે પણ પાટણના ડોક્ટર પ્રહલાદભાઈ પટેલ 76 વર્ષની વયે પણ નિત્યક્રમ મુજબ રોજ વૃદ્ધાશ્રમની મુલાકાત લઈને તેમની સાર સંભાળ કરી રહ્યા છે. Patan AB Tak news.